રામ રામ ને સીતારામ. તો અમે આવી ગયા છીએ ખોડિયારમાંના ડુંગરે. તો આ છે નીચેનું ખોડિયારમાંનું મંદિર. એ મિત્રો, આ ગીરનો લુક હો. સામે દેખાય આશ્રમ. રામ રામ ને સીતારામ મિત્રો, અમે પોગી ગયા છીએ માતાજીના મંદિરે ડુંગરાની ઉપર. અમારે એક કોઈ શ્રદ્ધાળુ છે, અહીંયા વાવટો બાંધી રહ્યા છે માતાજીનો. ડુંગરા ઉપર માતાજી બિરાજે છે, એના દર્શન કરાવીએ હવે તમને. તો આ છે ખોડિયારમાંનું થાનક. જય ખોડિયારમાં. ભગવતી ભેળિયાવાળી નવ લાખ લોકડિયાળી માં શક્તિ તું ભેળી રહી છે ભવાની. જોઈ શકો છો આખો મંદિરનો નજારો તમે. તો મિત્રો, અહીંયા પણ ફળ છે, જુઓ, સીતાફળ. આ બાજુનું ગામ છે તરસિંગડા. જરાક ઝૂમ કરીને દેખાડું તમને. અને એની બાજુમાં છે રાજસ્થળી અને આ માતાજીનો આશ્રય હિંગળાજમાનું મંદિર.
પાછળનો ભાગ છે સરળ છે મંદિરની પાછળ, તમે જોઈ શકો છો. આ રીતનું કાંઈક અહીંયા માતાજીનું દેવસ્થાન છે, ખોડિયારમાં બિરાજે છે. અને અહીંયા ઓલા કોઠીંબા કે કોઠીંબા હતા ને ઉપર છે, જો પાકી ગયા. ઘણી પણ વનસ્પતિ ઉપર છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો હવે તમને જે દર્શન કરાવું ને આ બધા એ છે પાછળના મંદિરની પાછળ. આ બધા ખેતરું છે જંગલ બોર્ડર એરિયાને અડીને. અને આ તમને ખબર હોય તો આપણે પ્રખ્યાત અમરેલી જિલ્લાનું જે લાઈસ ડેન કહેવામાં આવે ને, લાઈસ ડેન એ છે મિત્રો. જો આ આ બંગલા. તો મિત્રો આપણે આવી ગયા પાછા મંદિરે. અને આ કાંક ઓલી ખજવણી કહેવાય ને એ છે ભેરની શીંગું. જો આ એટલે શાળા ઉનાળામાં કોઈ મિત્રો અહીંયા માતાજીના દર્શને આવે બાળકો સાથે તો આનો શાળો કરવો નહીં, નકર તમને આખા શરીરમાં ઢેડ ઉપડી જાય. અહીં ક્યાંય પાણી નાવાનું મળે નહીં. અહીંથી આ તમે જોઈ શકો આ નીચે ડુંગરો રહ્યો ને, ત્યાંથી અડધો પોણો કિલોમીટર નીચે ઉતરીને જવું પડે ફફડાટી બોલી. તો રામ રામ ને સીતારામ. આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જય ખોડિયારમાં. સૌને હાજર નરવા રાખે ને વરસાદ બંધ થઈ જાય એ માતાજીને પ્રાર્થના કરીએ. તો રામ રામ ને સીતારામ.